હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? આઈ વિશ તમે મજામાં હશો. તો આજે હું લઈને આવી છું એક નવી રેસીપી સાથે, જે છે thikha gathiya. તો ચાલો આપણે નવી રેસીપી બનાવીએ. સૌ પ્રથમ તો એક તપેલી લેવાની છે. તપેલીની અંદર 2 વાટકી પાણી અને ત્યારે તમારે જે ચણાનો લોટ છે તે 4 વાટકી લેવાનો, મતલબ કે જે વાટકી છે એનાથી ડબલ લેવાનો, બરાબર? થોડું પાણી ઉકળે એટલે ઉકળે પછી તમારે એની અંદર તેલ નાખવાનું છે, એક પાઉલ, 2થી 3 ચમચી. અને જે ખાવાનો સોડા છે, જે આપણે રેગ્યુલર વાપરીએ છીએ, 1 ચમચી ખાવાનો સોડા નાખવાનો છે. ખાવાનો સોડા નાખ્યા પછી ધીરે ધીરે પાણી હલાવવાનું છે અને જે ગેસની ફ્લેમ છે એને બંધ કરી દેવાની છે અને પાણીને થોડુંક ઠંડુ થવા દેવાનું. ત્યાં સુધીમાં આપણે એક કાથરોટમાં લોટ લેવાનો છે, જે લોટની અંદર આપણે સૌપ્રથમ નાખશું ચટણી, એટલે કે લાલ મરચું પાવડર. 2 ચમચી મોટી ચમચી નાખી છે અને પછી નાખ્યું છે મીઠું, કે જે સિંધો મીઠું છે. સ્વાદ અનુસાર તમે મીઠું નાખી દો. અને પછી તમારે નાખવાનું છે અજમા. અજમાને તમારે હાથ વડે વાટીને નાખવાના છે. મેં થોડોક કલર પણ નાખ્યો છે કે જેથી કરીને સરસ મજાનો ગાંઠિયામાં કલર આવે. અજમા જોઈ શકો છો, મેં એને હાથ વડે વાટી અને તમે નાખી શકો છો, એટલે બહુ સરસ અજમાનો સ્વાદ આવશે. અને બધું જ મિક્સ કરી અને હવે મારે જે ઉકાળેલું જે પાણી હતું એ પાણીથી મદદથી આપણે લોટ બાંધવાનો છે, બરાબર? તો મેં એક વાટકીની મદદથી ધીરે ધીરે પાણી નાખી અને આખે આખો લોટ બાંધવાનો છે. પણ બનશે એવું કે પાણી ખૂબ ગરમ હશે, એટલે તમારે પહેલાં એને ચમચી વડે એને એકદમ હલાવવાનું છે, બરાબર? અને ધીરે ધીરે પાણી નાખતું જવાનું અને ચમચી વડે એક્ઝેક્ટલી હલાવતું જવાનું. તો જોઈ શકો છો તમે, ધીરે ધીરે જે આખે આખું મિક્સર છે એની અંદર આપણે પાણી વડે નાખીએ છીએ અને પછી આપણે એને હાથની મદદથી ધીરે ધીરે આપણે એને લોટ બાંધવાના સ્ટાર્ટ કરશું, બરાબર? જુઓ, થોડીક જ વખતમાં આખે આખો જે લોટ છે એ ધીરે ધીરે બંધાતો જાય છે. હવે આપણે કાંઈ જ નથી કરવાનું, આખા લોટને ખૂબ જ ઢીલો રાખવાનો છે. જે આપણા ગાંઠિયાનો લોટ છે એમાં સૌથી ખૂબીની વસ્તુ એ છે કે લોટ સારો હોય તો અને માત્ર તો જ ગાંઠિયા સરસ બને. એટલે આપણે જે લોટ બાંધવાની જે કળા છે એની અંદર લોટને બાંધવો વ્યવસ્થિત તે જોવાનું છે. જોઈ શકો છો, આ લોટ એકદમ આપણે થોડોક નરમ જ રાખવાનો છે, એકદમ ટાઈટ નથી રાખવાનો. થોડુંક એવું પાણી નાખી, થોડુંક એવું તેલ નાખી અને તમારે એને મસળવાનો છે. જેટલો તમે એને ઝાઝો મસળશો એટલા જ ગાંઠિયા ખૂબ જ ક્રિસ્પી અને સારા થશે, બરાબર? અને બીજી બાજુ મેં એક પેનની અંદર તેલ ગરમ કરવા રાખી દીધું હતું. તો હવે આપણે એ તેલ થાય ત્યાં સુધી આપણે આપણા લોટને સરખો એવો મસળી લઈએ.
જોઈ શકો છો તમે, જેટલો પણ મસળશો એટલો જ સારા ગાંઠિયા થશે. તો લોટ મસળ્યા બાદ આપણે લેવાનો છે સંચો, બરાબર? આપણે જે ગાંઠિયા પાડવાનો સંચો છે તે બધાએ જોયો જ છે. એની અંદર એક જો આવી રીતે જારી આવે છે, જેને આપણે તેલ લગાડી બંને બાજુ અને સંચામાં તેલ લગાડી અને આપણે એની અંદર જારીને નાખવાની છે અને ધીરે ધીરે જે તમારો જે લોટ છે એ લોટને ભરવાનો છે, બરાબર? અને પછી આખા લોટને આખે આખું ભરાઈ જાય ત્યાં સુધી ભરવાનો છે, જોઈ શકો છો. પછી આપણે જોવાનું છે કે તેલ થયું છે કે નહીં, એટલે એમાં હું એક થોડુંક નાખી અને જોઈશ તો કે હા, જો તેલ થઈ ગયું છે. તો પછી આપણે જ્યારે પણ સંચાની અંદરથી આપણે જ્યારે પણ ગાંઠિયા નાખીએ છીએ ત્યારે શરૂઆતમાં ગેસની ફ્લેમ ફૂલ રાખવાની અને જ્યારે ગાંઠિયા પાડો છો ત્યારે જે ફ્લેમ છે એ ધીરી રાખવાની અને ધીરા ગેસે જ ગાંઠિયાને પકવવાના. અને જ્યારે તમે એને ઉતારો, ફરી પાછો એને ફૂલ કરી દેવાનો. જોઈ શકો છો, ગાંઠિયા એકદમ આપણા સરસ મજાના તળાય છે અને એકદમ સરસ મજાના તૈયાર થઈ ગયા છે, જોઈ શકો છો. યસ, તો આપણે આ ગાંઠિયાને બહાર કાઢીશું. જોઈ શકો છો, એકદમ સરસ મજાના ક્રિસ્પી ગાંઠિયા બન્યા છે. નેક્સ્ટ ગાંઠિયા. તો કેવા લાગ્યા ગાંઠિયા? રેસીપી ગમી હોય તો શેર કરજો અને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને આવી અવનવી વાનગીઓ ફરીથી શીખવા માટે અને જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.